નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 14 એપ્રિલથી લઈને 22 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે, તાપમાન કેટલો, પવન કેટલો, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પ્રદૂષણનું પ્રમાણ કેટલું રહેશે અને ગુજરાતમાં કયા વિસ્તારોમાં આજથી વરસાદની શરૂઆત થઈ શકે છે. મિત્રો, આપણે અગાઉ એક અઠવાડિયા પહેલાંથી જણાવ્યું હતું કે ગુજરાતમાં વરસાદના એંધાણ છે, તો ગઈકાલે કચ્છ સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માવઠા પણ જોવા મળ્યા છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. હવે મિત્રો, આજે તારીખ 14 તારીખ થઈ ગઈ છે, તો આજે વહેલી સવારથી જ કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ઘાટા વાદળો પણ જોવા મળી રહ્યા છે. આજે મિત્રો કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે એ પહેલાં જણાવી દઈએ કે અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, પરંતુ અત્યારે પાકિસ્તાન અને રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેની અસર ગુજરાતને પણ જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં આ સાયક્લોનિક સિસ્ટમની અસર વધારે જોવા મળી રહી છે. જેની અસરના ભાગરૂપે થઈને આજ રોજ કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. કોઈ જગ્યાએ ભારે પવન સાથે વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, 14 તારીખે કચ્છ અને ઉત્તર ગુજરાતે ખાસ સાચવવું અને સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ અને પૂર્વ તરફના ભાગમાં પણ આજે વરસાદની શક્યતા વધુ રહેલી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો વરસાદની શક્યતા છે. આ મધ્ય ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે, દાહોદ, પંચમહાલ છે, ઉપરાંત છોટાઉદેપુર અને તેની આસપાસના વિસ્તારમાં પણ છાંટાછૂટી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, back to back western disturbance અને સાયક્લોનિક સિસ્ટમ ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો અત્યારે ગુજરાતને અસર કરી રહ્યા છે. ગુજરાતના અંદાજિત 50થી 80% વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વાત કરીએ તો તારીખ 15, 16 અને 17 તારીખે પણ એક વરસાદી માહોલ સર્જાશે, પરંતુ 16 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. પરંતુ ફરીથી 17 તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય છે, જેની અસરના ભાગરૂપે થઈને તારીખ 18થી લઈને 22 તારીખમાં ફરીથી ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની કેટલી શક્યતા છે તમામ પ્રકારની માહિતી પણ આપતા રહીશું, પરંતુ તારીખ મિત્રો 14, 15 અને 16 ખાસ સાચવીને ચાલવું. હજુ પણ 3 દિવસ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. આવતીકાલે તારીખ 15 તારીખે કચ્છના ઉત્તરી પટ્ટો હોય, ઉપરાંત ઉત્તર ગુજરાતનો પણ ઉત્તરી પટ્ટો હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતના પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની શક્યતા છે. એટલે મિત્રો તારીખ 15 અને 16 તારીખે પણ વરસાદની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, વાત કરી દઈએ તો તાપમાનની. અત્યારે મહત્તમ તાપમાન હવે 36થી 41 ડિગ્રીની આસપાસ જોવા મળશે. દિવસ દરમિયાન વાદળછાયા વાતાવરણની વચ્ચે ભેજનું પ્રમાણ જોવા મળશે, જેના કારણે દિવસ દરમિયાન ભારે બફારો અને ગરમીનો અહેસાસ પણ થશે. પરંતુ મિત્રો, થોડું પવન અને કારણે મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય આપણને રાહત થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય હુંફાળા પવન અને સામાન્ય ઠંડા પવન જોવા મળે, જેમાં ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ આજ રોજ 110થી લઈને 130 અથવા તો 140ની આસપાસ રહી શકે છે. હવામાં પ્રદૂષણ જોવા મળી શકે છે, એટલે ફેસને કવર રાખીને ફરજો, માથે પણ કંઈક બાંધીને ફરજો, જેથી તમને લૂ ન લાગે અને પ્રદૂષિત હવા આપણા શરીરમાં પ્રવેશ ન કરે. ત્યારે મિત્રો, બીજી તરફ આ વરસાદની શક્યતાની વાત કરીએ તો મધ્ય ભારત હજુ પણ આગામી 2-3 દિવસ ઘણો વરસાદ જોશે. ઉત્તર ભારતના અનેક ભાગો ઉપરાંત રાજસ્થાન સહિત જમ્મુ કાશ્મીરના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમથી લઈને વધુ વરસાદ થાય, જેમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, આવનારો મહિનો મે મહિનો છે. મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અનેક વિસ્તારમાં એક વાવાઝોડા બનવાની પણ પ્રક્રિયા શરૂ થશે અને એક કહી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ સાથે સાથે શરૂ થવાની છે અને અત્યારથી જ ઓલરેડી ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે, પરંતુ મે મહિનામાં તેની અસર વધારે જોવા મળી શકે છે. આવનારા સમયમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર કેટલા અંશે એક્ટિવ થશે તે તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. કયું વાવાઝોડું બનશે અને ક્યાં અસર કરશે તે પણ તમને જણાવી દઈશું. પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો. આ વખતે ચોમાસામાં આપણને ઉપરાંત વાવાઝોડાને લઈને ખાસ કરીને અરબી સમુદ્ર ગુજરાતને હેરાન કરવાનો છે અને અરબી સમુદ્રને કારણે ગુજરાતમાં એક વિનાશક તોફાન ઉપરાંત વિનાશક વાવાઝોડા સાથે એક વરસાદી માહોલ પણ સર્જાય તેવી શક્યતા આવનારા ચોમાસામાં હાલ દેખાઈ રહી છે. ઘણા બધા પરિબળો છે, તેની પણ આપણે વિસ્તૃત ચર્ચા એક સ્પેશિયલ વિડીયો બનાવીશું, તેમાં તમને તમામ પ્રકારના પરિબળોની પણ માહિતી આપી દઈશું. એટલે મિત્રો, થોડા આગામી કહી શકે કે 22 તારીખ સુધી થોડા સાચવજો. બેક ટુ બેક WD આવી રહ્યા છે, સાયક્લોનિક સિસ્ટમ પણ આવી રહ્યા છે, એટલે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે સુરક્ષિત જગ્યાએ લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.